નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આ ફોરેસ્ટ માટે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. મારી જોડે જે શિફ્ટના પ્રશ્નો આવ્યા છે એમાં જે ખોટા પ્રશ્નો છે એના પર ચર્ચા કરી છે અને એનો જવાબ સાચો શું હોઈ શકે છે અને વાંધો ક્યાંથી તમને પુરાવો મળશે, આ ત્રણ વાત આ વિડીયોમાં મુખ્યત્વે રજૂ કરી છે. તો બનાસ અને સાબરમતી નદીઓ ગુજરાતમાં કયા પાકની ખેતી માટે આવશ્યક છે? તો આમાં સાચો જવાબ મગફળી અને ઘઉં આ બંને આવી શકે છે. તો ડાંગરને વાંસ તો એમ એ ખોટા છે. તો આમાં તમે અરજી મૂકી શકો છો ઘઉં માટે, કારણ કે અમદાવાદમાં જે ભાલ પ્રદેશ છે ત્યાં ભાલિયા ઘઉં ખૂબ થાય છે અને આ ભાલિયા ઘઉંમાં સાબરમતી નદી ખૂબ જ મદદ કરે છે. પણ આમાં બનાસ ને સાબરમતી બંને પૂછ્યું છે. તો મગફળી ગુજરાતમાં ઘણી થાય છે, પણ સૌરાષ્ટ્ર દક્ષિણ બાજુ વધારે થાય છે. તો ઘઉંવાળામાં તમે અરજી મૂકી શકો છો. પછી બીજો પ્રશ્ન, પૃથ્વીના ભૂપટલમાં થતા ભૂકંપનું મુખ્ય કારણ શું છે? તો ભૂપટલમાં ટેક્ટોનિક પ્લેટની હિલચાલ, એટલે કે જે પ્લેટો હોય છે એ અભિસારીમાં ભૂકંપ નથી આવતા, પણ અપસારી જે અભિસારીમાં ભૂકંપ આવે છે, જે સામસામે નજીક આવે છે, એના લીધે દબાણ થાય છે અને ધરતી ફાટે છે. આ એક કારણ તો સાચું છે. બીજું કારણ જ્વાળામુખીની પ્રક્રિયાના લીધે પણ ભૂકંપો આવે છે, આ પણ કારણ સાચું છે. તો આમાં મુખ્ય કારણ આપ્યા છે. તો જ્વાળામુખીની પ્રક્રિયા પણ મુખ્ય કારણ છે અને ટેક્ટોનિક પ્લેટની હિલચાલ છે આ પણ મુખ્ય કારણ છે. તો આ પ્રશ્નમાં પણ તમે ગ્રંથ નિર્માણની બોર્ડ જોઈ, ગ્રંથ નિર્માણની બુક જોઈશો ભૂગોળવાળી, તો એમાંથી તમને ભૌતિક ભૂગોળમાંથી આ મળી જશે. હા, તો આમાં પણ ભૂલ છે. આ પણ ગુજરાતની ગ્રંથ નિર્માણની, ગુજરાતની ભૂગોળ ગ્રંથ નિર્માણની બુક જોઈશો તો મળી જશે. પછી બાયોમેડિકલ કચરાના અયોગ્ય નિકાલથી ખાલી જગ્યા થઈ શકે છે. તો આમાં પાણી દૂષિત થાય બિલકુલ સાચું છે. અને એક બીજું એ છે કે જો આ બાયોમેડિકલ એટલે કે મેડિકલમાંથી જે જૈવિક કચરો મળે છે, લોહી છે, પછી અંગ છે, કોઈ ભ્રૂણ બાળકના જે અંગો છે એ છે, આ બધું મળે તો હવાનું પ્રદૂષણ પણ થઈ શકે છે, કારણ કે જો આ કચરો સળગાવે તો હવાનું પ્રદૂષણ પણ થઈ શકે છે. પણ આનો પુરાવો તમને મળવો મુશ્કેલ છે, તેમ છતાં મેડિકલ ઇન્ડિયાની વેબસાઇટ પર ચેક કરો તો મળી શકે તેમ છે. પછી આ પ્રશ્ન પણ ખોટો છે. કયા રાજ્યનો દરિયા કિનારો મેંગ્રોવ અને કોરલ રીફ માટે યોગ્ય રહેઠાણ પૂરો પાડે છે? તો આમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને બંગાળ ત્રણેય સાચા આવી શકે છે અને ઉત્તર પ્રદેશ એક જ ખોટું છે. તો ત્રણ જવાબ સાચા છે. તો આ પણ તમે મૂકી શકો છો અને આ પ્રશ્ન પણ તમને પર્યાવરણમાં મળી જશે, બરાબર. અને ત્યાં ન મળે તો 2019નો જે રિપોર્ટ છે વન રિપોર્ટ, એમાં પણ તમને મળી જશે કે મેંગ્રોવ ગુજરાત, મહારાષ્ટ્ર, બંગાળમાં બધે આવેલા છે અને આમાં બંગાળ ફર્સ્ટ પ્રથમ નંબરે છે, ગુજરાત બીજા નંબરે છે. પછી નર્મદા નદી અરબી સમુદ્રમાં ભળે તે પહેલાં કયા ભારતીય રાજ્યમાંથી વહે છે? તો આ પણ ખોટો છે. એમાં સાચો જવાબ ગુજરાત આવશે, કારણ કે અરબી સમુદ્રની સૌથી નજીક ગુજરાત છે અને ત્યારબાદ એની આગળ મધ્યપ્રદેશ છે. તો મધ્યપ્રદેશ સાચો જવાબ નથી, કારણ કે તે પહેલાં પૂછ્યું છે, એટલે આમાં બદલાશે. અને તમને ભૌતિક ભૂગોળની જે બુક છે એમાંથી આ જવાબ મળશે ને બીજું જીસીઆરટી છે એમાંથી પણ તમને જવાબ મળી જશે, તો તમે શોધી શકો છો. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના અધ્યક્ષ નિમણૂક કોણ કરે છે? આ પ્રશ્ન પણ ખોટો છે. એમાં કેન્દ્ર સરકાર કરે છે, પણ આમાં એમણે ઉલટું લખી દીધું છે અને એમણે એવું લખ્યું છે કે કેન્દ્ર સરકાર સાથે સલાહ કરીને ભારતના મુખ્ય ન્યાયાધીશ કરે છે. તો આ વાક્ય એકદમ ઉલટું છે. આમાં મુખ્ય ન્યાયાધીશ સાથે ચર્ચા વિચારણા અને માર્ગદર્શન લઈને કેન્દ્ર સરકાર નિમણૂક કરે છે, એટલે આ વિધાન પણ ખોટું છે. આનો પુરાવો પણ તમે મૂકી શકો છો. તો નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની જે વેબસાઇટ છે એના પરથી આની પીડીએફ તમને મળી જશે. આ નર્મદા નદીવાળો તમે પુરાવો જોઈ શકો છો, બરાબર? ગ્રંથ નિર્માણની બુક છે. પછી ઉન્ફા દ્વારા State of the World Report 2020 અનુસાર ભારતમાં ખાલી જગ્યા ટકા યુવતીઓ શિક્ષણથી વંચિત છે. આમાં પણ કદાચ જવાબ સાચો ના હોઈ શકે, 51%વાળો, આટલું તો શક્ય જ નથી. એના માટે તમે ઉન્ફાનો આ UNFPAનો રિપોર્ટ જોઈ શકો છો. આ રિપોર્ટ ડાઉનલોડ કરી શકો છો તમે વેબસાઇટ ઉપરથી. 1920ના દાયકાની શરૂઆતમાં ગુજરાત કોંગ્રેસમાં સરદાર પટેલે કઈ ભૂમિકા ભજવી હતી? તો પણ આ પણ ખોટો છે. આમાં પણ તમે રિપોર્ટ કરી શકો છો. તો રાષ્ટ્રપતિ એ વખતે એવું કોઈ પદ હતું નહીં કોંગ્રેસમાં, પ્રમુખનું પદ હતું. પ્રમુખમાં તો છેક 1931માં સરદાર પટેલ કરાચી અધિવેશનમાં થયા હતા. આ પણ સાચું નથી. તો તમે જોઈ શકો છો અને વેબસાઇટ પરથી તમે ગૂગલ કરીને જવાબ મૂકી શકો છો, બરાબર? અને કાં તો સરદાર પટેલના જીવન વિશે કોઈ સરકારી વેબસાઇટ ઉપર આની માહિતી હોય તો પણ તમને મળી જશે. કાં તો સરકારી બુક હોય સરદાર પટેલ વિશે લખેલી, ત્યાંથી પણ માહિતી મળી જશે. ભૂસ્ખલનને અટકાવવામાં ઝાડના મૂળ કેવી રીતે મદદ કરે છે? તો ઢોળાવની સ્થિરતા વધારીને. બિલકુલ સાચું છે, આમાં કોઈ ભૂલ નથી. સ્થિરતા એટલે કે મજબૂતાઈ વધારે છે ને ઢોળાવને ખસવા નથી દેતા, બરાબર? આમાં કોઈ ભૂલ નથી. પરંપરાગત દવામાં ગેંડાના શિંગડાનો ઉપયોગનો શું હેતુ હોય છે? તો આ ગેંડાના શિંગડા છે એવું જરૂરી નથી કે ચાઇનીઝ દવા બને, એમાંથી ભારતીય દવા પણ બની શકે છે, જેનરિક દવા પણ બની શકે છે, એલર્જીક ગમે તે હોમિયોપેથીની દવા પણ ગમે તે દવા બની શકે છે. એટલે કે આ બિલકુલ તમને ખોટું લાગે છે, તો આનો પુરાવો તમે મેડિકલ ઇન્ડિયાની વેબસાઇટ પર કોઈ મળે તો શોધી શકો છો, બાકી વિકીપીડિયા પરથી તમને મળી શકે છે, બરાબર. તો તમે આ રીતે એને બદલાવી શકો છો. ગ્લોબલ વોર્મિંગ એવો ટોપિક છે, ક્યાંક પોઝિટિવ હકારાત્મક અસરો કરે છે, ક્યાંક નકારાત્મક અસરો કરે છે. તો તમે નુકસાનની અસરો 100% થાય હું કહી જ ના શકું. તો તમે આ પ્રશ્ન પણ ક્યાંય પુરાવો મળે તો મૂકી શકો છો. બાકી આમાં ચોથો જવાબ સાચો છે. દરિયાઈ પાણીનું, એટલે કે દરિયાઈ પાણી હોય છે એની લહેરોને ગરમ કરે છે ને એ લહેરો, ગરમ લહેરો આગળ ને આગળ ચાલે છે, બરાબર. આ હું પેસિફિકને ત્યાં થાય છે, એટલાન્ટિકમાં. અને હિમનદીઓનું ગલન, એટલે કે જે ગ્લેશિયર છે બરફના, એનું પીગળી પણ રહ્યા છે અને એના પુરાવા પણ અત્યારે આપણી જોડે ઘણા છે. તો ચોથો સાચો છે, પણ તમે આનો પુરાવો ક્યાં મળે તો હકારાત્મક નકારાત્મક અસરો બંને પ્રકારની ગ્લોબલ વોર્મિંગની હોઈ શકે છે, તો તમે મૂકી શકો છો. ધ્રુવીય બરફના છત્રોનું ગલન ઘટાડીને અત્યારે મોટા ભાગની જમીન એવી છે ત્યાં બરફના ઘટી રહ્યા છે, બરાબર. અને કોઈક એવી જગ્યા હશે ત્યાં વધી પણ શકે છે. એટલે એની ગ્લોબલ વોર્મિંગની બંને પ્રકારની અસરો છે, ક્યાં પુરાવો મળે તો મૂકી શકાય. આ ઘઉંવાળો જે પ્રશ્ન છે, મગફળીવાળો, ગુજરાતની બનાસ અને સાબરમતી નદીવાળો, એ તમે અહીં પુરાવો ઘઉંનો આપી શકો છો, બરાબર. ઘઉંના મોટા ભાગના ઉત્પાદનમાં મદદરૂપ છે, સાબરમતી નદી લખેલું છે, બરાબર. તો આ ગ્રંથ નિર્માણ બોર્ડની બુક છે ગુજરાતની ભૂગોળ, ત્યાંથી મળી જશે તમને. આમાં ગુજરાતમાં આવેલું એકમાત્ર સંરક્ષણ અભયારણ્ય છે જે આ વેટલેન્ડ વિવિધ પ્રકારના જળ પક્ષીઓ માટે જાણીતું છે. તો આ પ્રશ્ન પણ તમે મૂકી શકો છો. આમાં નળ સરોવર છે એ અભયારણ્ય પણ છે અને વેટલેન્ડ પણ છે, તો આ બંને રીતે તમે નળ સરોવરને મૂકી શકો છો. છારી રણ તો છે, કચ્છનું રણ પણ કદાચ હોઈ શકે છે, અને બીજું ખોટું છે ગીર પક્ષી અભયારણ્ય. તો આ તમે મૂકી શકો છો. આનો પુરાવો પણ તમને ગ્રંથ નિર્માણ બોર્ડની બુક છે અને જીસીઆરટી બંનેમાંથી મળશે. જીસીઆરટીમાં ઓછી શક્યતા છે, પણ ગ્રંથ નિર્માણ બોર્ડની બુકમાંથી મળી જશે અને વેબસાઇટ પરથી પણ મળશે, સરકારી વેબસાઇટ જે પર્યાવરણ મંત્રાલય છે ત્યાં. આ પ્રશ્ન પણ ખોટો છે. ચોક્કસ પ્રદેશ સુધી સીમિત અને બીજે ક્યાંય જોવા મળતી નથી તેવી પ્રજાતિઓ, તો એ પ્રજાતિઓને લુપ્તપ્રાય કહેવાય છે. તો એમાં એન્ડેમિઝમમાં આપેલું છે, ખોટું છે. તો આનો પુરાવો તમારે મૂકવો હોય તમે મૂકી શકો. પુરાવો તમે ધોરણ 8 જે સામાજિક વિજ્ઞાનની બુક છે ત્યાંથી ચેપ્ટર 8માં પેજ નંબર 81 પર આપેલું છે. સામાજિક વિજ્ઞાનની, માફ કરજો, વિજ્ઞાનની જે બુક છે ત્યાંથી તમે પુરાવો મૂકી શકો છો. તો આ મૂકી શકો છો. સાથે પૃથ્વીના ભૂપટલમાં થતા ભૂકંપનું મુખ્ય કારણ કયું છે? તો એમાં તમે સ્ટડી 11 એટલે કે ધોરણ 11ની જીસીઆરટીની જે ભૂગોળ બુક છે એમાં ચોથા નંબરનું ચેપ્ટર પેજ નંબર 23-24 ઉપર પુરાવો આપેલો છે. તો આમાં તમે જ્વાળામુખી જોઈ શકો છો. તો એમાં બંને સાચા છે, એ તમે પુરાવા તરીકે મૂકી શકો છો. નીચેનામાંથી કયું ઘન કચરાના વ્યવસ્થાપનમાં સ્ત્રોતના ઘટાડાનું ઉદાહરણ છે? તો ઘન કચરાનો જ્યાંથી નીકળે છે એના સ્ત્રોતના ઘટાડાનું કારણ છે. તો રસોડામાંથી જેવો સીધો નીકળે ત્યાંથી તમે એને ખાતરમાં ફેરવી શકો છો. પછી બીજું આમાં આ બીજા ચારેય ઓપ્શન આમાં સાચા જેવા જ છે. આ કદાચ સ્ત્રોતના લીધે પ્રશ્ન ખોટો પડે તો પડી શકે છે, બાકી ચારે સાચા છે. આનો પુરાવો પણ તમે ક્યાંય મૂકવા માંગતા હો તો મૂકી શકો છો. આનો પુરાવો તમને મળવો મુશ્કેલ છે, પણ ક્યાંય વેબસાઇટ પરથી મળે તો ટ્રાય. પછી મોટા વિસ્તારમાં વૃક્ષની એક જ પ્રજાતિ વાવવાની પ્રથા માટે શું કહે છે? તો અહીં ઉપર વૃક્ષ પૂછ્યું છે, નીચે એક ધાન્ય કૃષિ છે, તો તમે સુધારી શકો છો. તો સામે વૃક્ષ છે અને અહીં ખેતરની વાતો છે, ખેતીની, બરાબર, તો એ ખોટું છે. આનો પુરાવો તમને પર્યાવરણની ચોપડીમાંથી મળી જશે, એટલે કે જ્યાં ભૂગોળ ચોપડીઓ છે જીસીઆરટીની, એમાં જ્યાં પર્યાવરણ આપેલું છે ત્યાંથી પુરાવો મળશે અને ગૂગલ પણ કરી શકો છો, બરાબર. અને પર્યાવરણની ખાસ કોઈ મંત્રાલયની બુક હોય ત્યાંથી પણ મળી શકશે. એસિડ વરસાદમાં નાઇટ્રિક એસિડ મુખ્યત્વે આમાંથી ઉત્પન્ન થાય છે. તો આમાં પહેલો અને બીજો ઓપ્શન તો બરાબર છે, એમાંથી ના થાય. ત્રીજો બરાબર એકદમ સાચો છે, ચોથો પણ આવી શકે છે, કારણ કે જે આગની લાગે છે એમાં કોલસો હોય છે અને આ કોલસામાંથી અલગ અલગ વાયુ નીકળે છે, બરાબર. તો તમે એ રીતે વિચારીને આપી શકો છો, આનો પુરાવો મૂકી શકો છો ક્યાં મળે તો. જમીનના અન્ય હેતુ માટે ઉપયોગ કરવા માટે કુદરતી જંગલો સાફ કરવા માટેનો શબ્દ કયો છે? તો અન્ય હેતુ માટે વન નાશ જ આવે. આમાં વન સંરક્ષણ, તો વન સંરક્ષણ એટલે તો વન બચાવે એ થાય, એટલે આ ના આવી શકે, બરાબર. આ પણ ખોટું છે, આ પણ તમે મૂકી શકો છો, બરાબર. એના માટે આખો સરકારનો એક ફંડ ચાલે છે અને કમ્પેન્સેશન ફંડ તરીકે ઓળખાય છે. એમાંથી આ પ્રશ્નનો જવાબ તમને મળી શકે છે કદાચ. સાથે વન રક્ષકનું પેપર solution પણ મેં મૂક્યું છે, તમે જોવા માંગતા હો તો બધા પ્રશ્નો જોઈ શકો છો. સાથે તમને પોલીસ છે, સીસી છે અને પીએસઆઈ અને જીપીએસસી બધામાં ઉપયોગી થશે. અને બીજો રફ આઈડિયા એ આવશે કે કમ્પ્યુટરમાંથી જ્યારે પ્રશ્ન કાઢે ત્યારે એકદમ નાના વાક્યવાળા કાઢે છે. અને બીજું એ કે જ્યારે કમ્પ્યુટર આધારિત પરીક્ષા લે છે ને બહુ પ્રશ્નો લેવાના હોય છે, ત્યારે જે સિલેબસ એક ટોપિક આવી ગયો પ્રથમ પાળીમાં, એ જ ટોપિકમાંથી બાકીના પ્રશ્નો પણ નીકળે છે. બસ પ્રશ્નો બદલાતા રહે છે, વાક્ય રચના બદલાતી રહે છે. આમાં તમે જોઈ શકો છો આ વિડીયોમાં. ગુજરાતનો વેટલેન્ડ વિસ્તાર ભારતના કુલ વેટલેન્ડ વિસ્તારના આશરે ખાલી જગ્યા ટકા ફાળો આપે છે. તો આ પ્રશ્નમાં ક્યાંક 23% જવાબ છે ને ક્યાંક 33% છે. આ પણ તમે પુરાવા તરીકે મૂકી શકો છો. ગ્રંથ નિર્માણ બોર્ડ છે ત્યાં 33% આપેલો છે, તો ક્યાંય પુરાવો હોય તો તમે મૂકી શકો છો. ગુજરાતની ભૂગોળવાળી બુકમાં મળી જશે પુરાવો. એનજીટીવાળો પુરાવો છે, તમને વેબસાઇટ પરથી મળી જશે. બાયોમેડિકલ કચરાને સારવારના વિકલ્પોના આધારે ચાર વર્ગમાં અલગ પાડવામાં આવે છે. નિકાલ જોગ બાટલીઓ સાથે કયા રંગની બેગ સંકળાયેલી છે? તો આ પણ તમે સુધારા માટે મૂકી શકો છો. આમાં સાચો જવાબ આપેલો જ નથી.
નીચેનામાંથી કયો ખાદ્ય પદાર્થમાં ફોર્મિક એસિડ હોય છે? તો આમાં ખાદ્ય પદાર્થ પૂછ્યો છે ને, એ કીડી એક જંતુ છે, તો એના પદાર્થ તમે જંતુને ન કહી શકો. તો આ પ્રશ્ન પણ તમે ક્યાંક મૂકવો હોય તો ઓબ્જેક્શન મૂકી શકો છો કે પ્રશ્ન બનાવવામાં ભૂલ છે એ રીતનું. અને એના માટે તમારે કોઈ પુરાવા આપવા નથી, સીધું વાક્ય લખી શકો છો. સુધારવું હોય તો એ સુધારી શકે છે. પછી આ પ્રકાશ સંશ્લેષણવાળો પ્રશ્ન છે, એ પણ તમે ચેક કરી શકો છો. કાર્બનિક અણુઓ બનાવે છે અને તેને કાર્બનનું ખાલી જગ્યા કહે છે. તો અભિશોષણ આજ સુધી શબ્દ ક્યારે સાંભળ્યો નથી, પણ અધિશોષણ તમે ચેક કરી શકો છો, બરાબર? શોષણ અને અધિશોષણ તો ગૂગલ કરીને મૂકી શકો છો. ગુજરાતનું થોળ તળાવ પક્ષી અભયારણ્ય જે મહેસાણામાં આવેલું છે, એના વિશે તમે જાણો છો. એ સ્થળાંતર કરનાર પક્ષીઓનું આશ્રય સ્થાન છે. આમાંથી કયું પક્ષી અહીં સામાન્ય મુલાકાતી છે? તો ભારતીય મોટી ખિસકોલી ખોટું છે. આમાં પક્ષીઓનું પૂછ્યું છે, આમાં સારસ ક્રેન એકદમ જવાબ સાચો છે, તો તમે સુધારા માટે મૂકી શકો છો. તો આનો પુરાવો તમને વિકીપીડિયા ઉપરથી મળવાના ચાન્સ છે અને બાકી તો ગ્રંથ નિર્માણની બુક છે, પછી વન ચેતનાની બુકમાંથી કદાચ મળી શકે છે અને પર્યાવરણની વેબસાઇટ પરથી પણ મળી શકે છે. પછી પર્યાવરણ પ્રદૂષણના કેટલા પ્રકારો છે? આમાં 3 જવાબ આપેલો છે. આ પણ ખોટું છે. પર્યાવરણ પ્રદૂષણના માનવ સર્જિત તમે ગણો તો 4 પ્રકાર થઈ શકે છે. પછી બોમ્બ વિસ્ફોટવાળું પણ ગણી શકો છો. બીજું એ છે કે એક વાયુ પ્રદૂષણ, બીજું ધ્વનિ પ્રદૂષણ અને ત્રીજું જળ પ્રદૂષણ, ચોથું માનવ સર્જિત. માનવ સર્જિતમાં આ પ્રદૂષણ વાયુ, હવા અને જળ સિવાય બીજી ઘણી બધી ઘટનાઓ હોઈ શકે છે, તો એ પણ તમે મૂકી શકો છો. દાખલા તરીકે રેડિયોધર્મી રેડિયો જે પરમાણુ પ્લાન્ટ હોય છે એમાંથી જે પ્રદૂષણ થતું હોય છે એ બધી જાતનું આવી શકે, બરાબર? તો માનવ સર્જિત પ્રદૂષણ તમે મૂકી શકો છો, બરાબર? ઘણી રીતનું છે એમાં. આ ધોરણ 12ની ભૂગોળ છે, એમાં ચેપ્ટર 10માં આપેલું છે, પેજ નંબર 79માં. તો એમાં પણ 4 પ્રકાર આપેલા છે કે જળ પ્રદૂષણ, વાયુ, જમીનનું પ્રદૂષણ છે, ધ્વનિ પ્રદૂષણ છે. આ જમીનનું પ્રદૂષણ છે, ધ્વનિ પ્રદૂષણ છે, એક બીજું માનવ સર્જિત પ્રદૂષણ પણ તમે ગણી શકો છો. તો આ રીતે એના પ્રકાર ઘણા બધા પડે છે. આમાં 4 તો આપેલા જ છે, બરાબર? એટલે તમે ધોરણ 12 ભૂગોળ મૂકી શકો છો, પેજ નંબર 79. આમાં 18મી સદીમાં મધ્ય ભાગમાં કઈ વિદેશી સત્તાએ ગુજરાતમાં મુઘલ શાસનનો અંત આણ્યો હતો? તો મુઘલ શાસન તમે 1818ની આસપાસ જોઈ શકો છો કે અંગ્રેજોના હાથે મુઘલ શાસનનો અંત આવ્યો હતો. સાથે ગુજરાતનું પૂછ્યું છે, તો ગુજરાતમાં પોર્ટુગીઝોએ બહાદુર શાહને હરાવ્યો હતો, બરાબર? પણ બહાદુર શાહ મુઘલ શાસક નહોતો, બરાબર? તો આ પ્રશ્ન તમે ક્યાંય વધારે શોધખોળ કરીને મળે તો જોઈ શકો છો, બાકી મને તો સાચો લાગે છે, બરાબર?
પછી ઉન્મત્ત શબ્દની સંધિ છોડો, તો આમાં ઉન્મત્તની ઘણા બધાને સાચો આપેલો છે અને ક્યાંક ટાઈપ મિસ્ટેક થઈ છે અને ઘણાને યુદ્ધમત આપેલો છે. તો યુદ્ધમત એટલે અહીં લખવાનું તો ઉદમત અને એની જગ્યાએ યુદ્ધમત લખાઈ ગયું છે. તો આ જેને પણ એરર આવી છે આ પ્રશ્ન મૂકી શકે છે, બરાબર. બાકી તો બધાને સાચો છે. આનો સાચો જવાબ ઉદમત આવશે. નીચેનામાંથી કયો વિદેશી મુસાફર 7મી સદીમાં ભારતમાં આવ્યો હતો અને ધ્રુવસેન મૈત્રકનો જે શાસક હતો એને મળવા માટે ગુજરાતની વલ્લભી જે વિદ્યાપીઠ હતી અને વલ્લભી નગર હતું એની મુલાકાત લીધી હતી? તો આમાં યુએન તસાંગ જવાબ સાચો છે. યુએન તસાંગ. તો જુઆન જાન જેને છપાયો એ ખોટો છે, તો યુએન તસાંગ આમાં સાચો છે, બરાબર. તમે જોઈ શકો છો. બાકીના ફાઈ અને આ ઈતસિંગ છે, આ મુસાફરો પણ આવ્યા હતા, પણ આપણે આ સમયગાળો જે આપ્યો છે એમાં ધ્રુવસેને યુએન તસાંગ આવ્યો હતો, બરાબર. તમે સાચો જવાબ જોઈ શકો. આ તમને જીસીઆરટીની બુકમાંથી મળી જશે, સામાજિક વિજ્ઞાનમાંથી. એ વિદેશી મુસાફરોનું આગમન, બરાબર, એમાં મળી જશે, કાં તો એમના વૃત્તાંતોમાંથી. એશિયાટિક સિંહ જે ફક્ત ગુજરાતના ગીર જંગલમાં જોવા મળે છે તે મુખ્યત્વે કયા જોખમનો સામનો કરે છે? તો અત્યારે આ સૌથી દુનિયામાં મોટું જોખમ હોય તો આબોહવા પરિવર્તન છે, વનનો નાશ પણ છે, શિકાર અત્યારે ઘટ્યું છે પણ એક સમય હતું, અને આનુવંશિક સંવર્ધન છે. તો આનુવંશિક એ જીનેટિક કોડ છે, તો એમના જે સિંહ હોય છે એના જીનેટિક કોડમાં ખામીના લીધે બીજા સિંહ હોય છે એ ઘટી રહ્યા છે એવું પણ બની શકે છે. તો આ ચારેય કારણ સાચા છે. તો આમાં મુખ્યત્વે જોખમમાં તો તમે આબોહવા પરિવર્તન મૂકી શકો છો, વનનાશ પણ મૂકી શકો છો. છતાંય આ તમને આનો સાચો જવાબ મળે તો મૂકી શકો છો, બરાબર, મૂકવા લાયક છે. અને શિકાર એક નંબરે હતું ભૂતકાળમાં, એના લીધે જ સિંહોનો નાશ થયેલો. તમે આ શિકાર તો સૌથી વધારે સાચું છે, બરાબર. અંગ્રેજો વખતમાં સિંહોનો ખૂબ શિકાર થયેલો. કેટલાક પ્રદેશોમાં શા માટે સિંહો લુપ્ત થવાના વધુ જોખમ હેઠળ છે? તો એમના વસવાટમાં ઘટાડો, એટલે કે જે એમનું રહેઠાણ છે એ ઘટ્યું છે, અને બીજું શિકારના લીધે. આ જે હમણાં પ્રશ્ન હતો આ એ જ છે, બરાબર. સિંહો ગુજરાતમાં ગિરનારમાં જ જોવા મળે છે અને તમે જોઈ શકો છો કે ગિરનારમાં જોવા મળતા અને આ બે પ્રશ્નો છે, બેમાં જ જવાબ મળી જાય છે. તો આ પણ સાચો છે. ચોથું, સાથે વધુ પડતી વસ્તીના કારણે પણ એમનો જે વસવાટ છે એ ઘટી શકે છે, કારણ કે જે માનવ છે એ વધારે જમીન મેળવવા માટે જંગલોનો નાશ કરે છે, તો એના લીધે પણ વસવાટ ઘટે છે. તો ત્રીજું કારણ પણ ખોટું નથી, ક્યાંય પુરાવું મળે તો મૂકી શકાય એમ છે. પછી વેટલેન્ડ શેમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે? તો ત્રણ તો ખોટા છે. ચોથું કાર્બનને અલગ કરે છે. હવે આ પ્રશ્ન આમ તો સાચો જ છે એમની રીતે, એ એવું કહેવા માંગે છે કે જે વાતાવરણનું કાર્બન છે એને આર્દ્રભૂમિ વેટલેન્ડ પોતાના તરફ ખેંચે છે, એટલે કે વાતાવરણથી અલગ કરે છે. પણ હવે તમે આને બીજી રીતે વિચારી શકો છો કે જે કાર્બન છે એ વેટલેન્ડ પોતાનામાંથી અલગ કરતા હોય તો એ રીતે તમે વિચારીને કહી શકો છો. બાકી તો આ પ્રશ્નમાં કોઈ ભૂલ નથી, સાચો જ છે, બરાબર. નીચેનામાંથી કયું ગુજરાતમાં આવેલું છે ને ભારતના જીવમંડળ અનામત એટલે કે બાયોસ્ફિયર રિઝર્વની યાદીમાં પણ સામેલ છે? તો ખંભાતનો અખાત, કચ્છનું મોટું રણ, કેમ્બેનો અખાત ને શીતરણ. તો આમાં સાચો જવાબ કચ્છનું મોટું રણ છે. આનો પુરાવો તમે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પેજ નંબર 73 મુજબ આપી શકો છો. કેમ્બેનો અખાત એટલે ખંભાતનો અખાત, બરાબર. એ હિન્દીમાં એને કેમ્બેના અખાત તરીકે ઓળખાય છે. તો આ તમે જોઈ શકો છો, બરાબર. બાયોમેડિકલ કચરાના ઉપચારના વિકલ્પોના આધારે ચાર વર્ગોમાં અલગ પાડવામાં આવે છે. એક્સપાયરી તારીખ વટાવી ગયેલ દવાઓ સાથે કયા રંગની બેગ સંકળાયેલી છે? તો આ પણ તમે જોઈ શકો છો. જે આ પ્રશ્ન છે એમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પુસ્તક છે, એમાં પેજ નંબર 7 ઉપર તમે જોઈ શકો છો. આમાં પીળા રંગની જગ્યાએ કાળો રંગ આવે છે, તો આના પરથી તમને મળી જશે. બાયોમેડિકલ કચરાના સારવારના વિકલ્પોના આધારે ચાર વર્ગમાં અલગ પાડવામાં આવે છે. નિકાલજોગ બાટલીઓ સાથે કયા રંગની સાથે સંકળાયેલી છે? તો આમાં લાલ ખોટો છે. તમે ગુજરાતનું પાઠ્યપુસ્તક ધોરણ 12નું જે ભૂગોળ છે અને પેજ નંબર 85 પર જોઈ શકો છો, બરાબર. પેજ નંબર 85, લાલ રંગ ખોટો છે, લાલ નહીં, સાચો રંગ વાદળી આવશે, બરાબર. તમે ચેક કરી શકો છો. નોર વેસ્ટર્ન સાંજના ભયંકર વાવાઝોડા હોય છે, જે મુખ્યત્વે ચોમાસા પહેલાંની ઋતુ દરમિયાન આવે છે. તે આસામમાં ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો આમાં બારડો શીલા ના આવે, પણ એને બારડો છીંડા કહેવાય, બરાબર. બારડોલી છીંડા કહેવાય છે. તો આ શીલા ખોટું છે, એ રીતે એક ભૂલ છે. અને ઉપર નોરવેસ્ટ લખેલું છે એમાં પણ ભૂલ છે. તો તમે તો બારડોલી છીંડા અને શીલામાં રાત દિવસનો ફરક છે. તો ગુજરાત પાઠ્યપુસ્તક ધોરણ 11 ભૂગોળ પેજ નંબર 75 પર તમે આ પ્રશ્ન જોઈ શકો છો, બરાબર. અને પ્રશ્ન છાપવામાં ભૂલ છે એમ તમે મૂકી શકો છો. 12મા નંબરનો પ્રશ્ન છે, ઓક્સિજનની ગેરહાજરીમાં જે પ્રકારનું શ્વસન થાય છે તેને એનએરોબિક શ્વસન કહેવાય છે, એટલે કે હવા રહિતનું છે. હવે આ જ ત્રીજો ઓપ્શન સાચો છે એ રીતે, પણ એક નંબરનો ઓપ્શન પણ તમે જોઈ શકો છો, ઓક્સિજન રહિત શ્વસન, તો એનો મતલબ એ પણ એ જ થાય છે. આ અંગ્રેજીમાં છાપેલું છે અને આ ગુજરાતીમાં છાપેલું છે. આ પણ તમે ક્યાં મૂકવું હોય તો મૂકી શકો છો. બે સેમ છે, 1 અને 3 નંબરનું. પૃથ્વીના વાતાવરણમાં નીચેનામાંથી કયા સ્તરમાં ઉલ્કાઓ બળી જાય છે? તો આ પ્રશ્ન પણ ખોટો છે. તો આમાં ક્ષોભ મંડળ બાદનું જે સમતાપ આવરણ આવે છે ત્યાં ઉલ્કાઓ બળે છે, અને મધ્ય આવરણ ત્રીજા નંબરનું છે, અને છેલ્લે ઉષ્મા. તો આ તમે સુધારા માટે મૂકી શકો છો. આ પ્રશ્નનો જવાબ તમને ભૂગોળમાં મળી જશે. 11 12ની ભૂગોળ ચેક કરજો, એમાં આ પાઠ હશે, બરાબર. નહીંતર ધોરણ 10માં ચેક કરજો, બરાબર.
75મું સાચું છે. ગુજરાતના જંગલો માટે મુખ્ય ખતરો કયો છે? કૃષિ વિસ્તરણ સાચું જ છે. કદાચ શહેરીકરણ જોઈ લેજો, ક્યાંય ટકાવારી વધારે હશે નહીં પણ હોય તો. પ્રદૂષિત પાણીમાં પ્રજનન કરતા મચ્છર ફેલાવા માટે જાણીતા છે, તો પાચન શ્વસન તંત્ર જવાબ ખોટો છે. આમાં સાચો જવાબ ટાઇફોઇડ આવી શકે છે, બરાબર. પાચન શ્વસન તંત્ર ખોટો છે, બરાબર, એરર છે પ્રશ્નમાં, આ ચેક કરી લેજો, બરાબર. ગુજરાતમાં ખંભાતનો અખાત દરિયાઈ કાચબાઓની સમૃદ્ધ વસ્તી ધરાવે છે. અખાતની અંદર કઈ બખોલ બનાવવાની જગ્યા સૌથી વધુ સંખ્યામાં કાચબાઓને આકર્ષે છે? તો ખંભાતના અખાતની વાત છે તો પિરોટન ટાપુ જે છે એ જામનગર બાજુ આવે છે અને ખંભાતની નજીક છે. સાથે આમાં બીજું દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્ય પણ આવી શકે. તમારે માત્ર એટલું જ જોવાનું છે, કારણ કે બીજો ઓપ્શન છે વિસ્તૃત છે, એમાં બીજા ઉદ્યાન પણ આવી શકે છે, અભયારણ્ય પણ આવી શકે છે. આ જ્યારે પિરોટન ટાપુ છે એ માત્ર એક રાષ્ટ્રીય ઉદ્યાન છે, તો બીજો ઓપ્શન તમે જોઈ શકો છો, બરાબર. 82 નંબરમાં ગુજરાતમાં કયો આદિવાસી સમુદાય ઇમારતી લાકડા સિવાયની વન પેદાશોના સંગ્રહ અને વેપારમાં મહત્વની ભૂમિકા ભજવે છે? તો આ માલધારી ખોટું છે, બરાબર. રબારી પણ ખોટું છે. આમાં ભીલો આવી શકે છે, બરાબર. તો આ કામો ઇમારતી લાકડા સિવાયના બીજા કામ પણ કરતા હોય છે. તો આ પ્રશ્ન તમે પુરાવો મને મળે તો હું બતાવું છું, બરાબર. તો મારા અંદાજ પ્રમાણે ઘણા બધા પ્રશ્નો હજુ સુધરશે, ઘણી બધી ભૂલો હશે, કારણ કે દરેક શિફ્ટનું એક એક પેપર હોય તો 30થી 40 જેવા પેપર થાય છે અને 30થી 40 પેપર અલગ કાઢવા હોય તો પ્રશ્ન સેટર જોડે એટલો ટાઈમ ના હોય, એટલા પ્રશ્ન સેટર ના હોય. પછી કમ્પ્યુટર ટાઈપિંગ કરતા ત્યારે પણ પ્રિન્ટ મિસ્ટેક થઈ શકે છે. એટલે ઘણા બધા પ્રશ્નો તમે અંદાજ રાખી શકો છો કે તમારે 15થી 20 વચ્ચે માર્ક્સ આગા પાછા થઈ શકે છે, એટલે કે 5થી 6 માર્ક્સ તમારે ઘટશે અને કોઈકને 12થી 14 કાં તો 16 કે 18 જેવા માર્ક્સ વધી શકે છે, બરાબર. ઓવરઓલ 10 માર્ક્સનો તો બધાને ફાયદો થશે એવી આપણે આશા રાખીએ છીએ. કોઈકને નસીબના ભારે હોય તો એમના ઓછા પણ માર્ક્સ થઈ શકે છે, એવું જરૂરી નથી, આમાં બધું પણ થઈ શકે છે, પણ માર્ક્સ વધવાની વધારે શક્યતાઓ છે, બરાબર. તો આપ સૌનો આભાર. મને વિશ્વાસ છે કે આ વિડીયો આપને જરૂર પસંદ પડશે અને હજુ તમે પુરાવા ના મૂકીએ તો મૂકી શકો છો. સાથે Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. આપણે અગાઉ ફોરેસ્ટના પેપર સોલ્યુશનનો વિડીયો પણ મૂક્યો છે, જે તમારે પોલીસમાં બધે કામ લાગશે. આપ સૌનો આભાર. Thank you.